નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના શેરપુર શેરપુરા મજાદર પ્રાથમિક શાળાના નંબર બે ના કર્તવ્યનિષ્ઠ લોકપ્રિય આચાર્ય દશરથભાઈ રતિલાલ જોશી તાજેતરમાં વય મર્યાદાથી નિવૃત્ત થતા શુભેચ્છકો તેમજ શાળા પરિવાર દ્વારા તેમનો સંનિષ્ઠ સેવાઓને સન્માનિત કરવા માટે ભાવદર્શન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગને દીપાવવા માટે મહેશભાઈ મહેતા, સચિવ, સર્વ શિક્ષા અભિયાનને અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહી આશીર્વાદ અને શુભેચ્છાઓ પાઠવી હતી. ડોક્ટર વિનુભાઈ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારી, કલાવતીબેન પટેલ, તાલુકા શિક્ષણાધિકારી વડગામ, ડોક્ટર મોગજીભાઈ પટેલ, બીઆરસી કોઓર્ડિનેટર વડગામે દશરથભાઈ જોશીની વિશિષ્ટ કૌશલ્યવર્ધક કામગીરીની વિગતો આપીને બિરદાવી હતી. મજાદર પે કેન્દ્ર સેન્ટર શાળા સંલગ્ન શાળાઓના આચાર્યો અને સહશિક્ષકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી દશરથભાઈ જોશીની ઉત્સાહવર્ધક કામગીરીની યાદો તાજા કરી હતી અને અભૂતપૂર્વ ઉત્સાહ સહિત પ્રસંગના આનંદના સહભાગી થયા હતા. આ પ્રસંગે પાંત્રીસી ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજના શુભેચ્છકો અને વિસ્તારના સરપંચો અને ગ્રામજનો ઉપસ્થિત રહી શુભકામનાઓ પાઠવી હતી. નિવૃત્ત આચાર્યને સ્મૃતિ ભેટ સ્વરૂપે સોનાની વીંટી અને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતા તેનું સચોટ ઉદાહરણ ચરિતાર્થ થયું હતું.